નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો Mari Desh Ni Khusbu, વીએમજી ન્યૂઝ, અમદાવાદ.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજ રોજ તારીખ 12/8/2024ના રોજ પ્રદેશની સૂચના મુજબ 11થી 13 તારીખ દરમિયાન આપણા શહીદો તેમજ મહાનુભાવોની પ્રતિમાને સાફ સફાઈ કરી તેમાં ફૂલ અર્પણ કરવાનો કાર્યક્રમ આપ્યો હતો. તે દરમિયાન આજે 12 તારીખે વાઘોડિયા ભારતીય જનતા પાર્ટી દ્વારા એ કાર્યક્રમ અહીંયા પ્રતિમા સાફ સફાઈનો અને ફૂલ અર્પણનો રાખવામાં આવ્યો. તેમાં બધા હોદ્દેદારોએ હાજરી આપી અને અહીંયા નગરપાલિકાની ઓફિસમાં બાગ, ગાંધી ઉદ્યાન બાગમાં ગાંધીજીની પ્રતિમા તેમજ ઓફિસમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને અમે લોકોએ ફૂલ અર્પણ કરી, સાફ સફાઈ કરીને શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કર્યા.
આપણું શુભ નામ?
પર્વભાઈ કાપડિયા, વાઘોડિયા તાલુકા યુવા મોરચા પ્રમુખ.